સોફ્ટ સ્પોન્જી કાચા ચોખાનો એકદમ ટેસ્ટી હેલ્ધી નવો નાસ્તો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ચોખામાંથી એકદમ સોફ્ટ સ્પોન્જી નવો નાસ્તો, સાથે સ્પેશિયલ ચટણી બનાવીશું ગરમા ગરમ. તમે આ નાસ્તો એકવાર બનાવી લેશો તો ઢોકળા અને ઈદડા બધું ભૂલાઈ જશે અને ચોખાનો આ નાસ્તો વારંવાર બનાવશો તો એકદમ સોફ્ટ બને છે, સ્પોન્જી બને છે. બનાવવો ખૂબ જ સરળ છે. તો ચાલો એકદમ સુપર ટેસ્ટી સ્પેશિયલ ચટણીની સાથે આ નાસ્તો બનાવવાની રેસીપી શરૂ કરીએ. તો એના માટે સૌથી પહેલાં આપણે એક કપ ચોખા લેશું. જે તમે ખીચડીમાં યુઝ કરો તે ચોખા પણ તમે લઈ શકો છો. એક કપ લેવાના છે. તો હવે આ ચોખાને આપણે પહેલાં જ પાણીથી સરસ રીતે ધોઈ લેવાના. જો એક્સ્ટ્રા ડસ્ટ હશે, કચરો હશે તે બધો નીકળી જશે. તો ખાસ કરીને જ્યારે પણ તમે ચોખામાંથી કોઈ પણ રેસીપી બનાવો ત્યારે એને પહેલાં જ ધોઈ લેવાના. જો પલાળ્યા પછી તમે ધોશો તો એ તૂટી જશે. તો બસ આ રીતે બધું એક્સ્ટ્રા જે કચરાવાળું પાણી છે એને આપણે કાઢી લેશું અને પછી આપણે એને પલાળવાના છે. તો એના માટે આપણે સાદું પાણી એડ કરીશું અને તમારી પાસે જેટલો ટાઈમ હોય એટલા તમે પલાળી શકો, ચારથી પાંચ કલાક, એક કલાક અથવા ઓવરનાઇટ. તો અહીંયા મેં ચાર કલાક માટે પલાળ્યા હતા. ચોખા બરાબરથી પલળી ગયા. આ રીતે તમે તોડીને જુઓ તો એકદમ સોફ્ટ થઈ ગયા છે. એક કલાકમાં પણ પલળી જશે, કોઈ ટેન્શન નથી. હવે આ ચોખામાંથી આપણે બધું પાણી કાઢી લેવાનું છે અને ચોખાને આપણે ડ્રાય કરી લેવાના છે. તો આપણે જ્યારે એને પીસશું ત્યારે જો એક્સ્ટ્રા પાણી વધારે હશે તો એમાં જે બેટર છે એ બહુ પતલું થઈ જશે. તો ખાસ એ ધ્યાન રાખવાનું, બધું પાણી નિતારી લેવાનું. આ રીતે બધું પાણી નિતાર્યા પછી જ આપણે એમાંથી ઢોકળાનું બેટર તૈયાર કરીશું. તો હવે આપણે એને એક મિક્સી જારમાં એડ કરીશું. સાથે બાઇન્ડિંગ માટે આપણે વન ફોર્થ કપ રવો, તો જાડો રવો સૂજી આવે તે મેં લીધો છે, અને સાથે એક કપ દહીં એડ કરીશું અને એકદમ સ્મૂથ બેટર તૈયાર કરી લેશું. તો એમાં કણી બહુ ના રહે એનું ખાસ ધ્યાન રાખવાનું, એકદમ સ્મૂથ તૈયાર કરવાનું. તમે જુઓ, એકદમ હલકી હલકી કણી રહે તો વાંધો નહીં, બહુ વધારે પડતી કણી ન રહેવી જોઈએ તો ઢોકળા પરફેક્ટ નહીં બને. હવે એક વાસણમાં આપણે કાઢી લેશું અને એને દસ મિનિટ માટે ઢાંકી અને રહેવા દેશું. ત્યાં સુધીમાં સ્પેશિયલ ચટણી તૈયાર કરી લઈએ. એના માટે આપણે એક પેનમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ, ત્રણથી ચાર કળી લસણની, બે સૂકા લાલ મરચાં, તીખા તમે લઈ શકો છો, મેં અહીંયા કાશ્મીરી લીધા છે, એક ટેબલ સ્પૂન ધાણા અને સાથે સિંગદાણા એડ કરીશું. બે ટમેટાને આ રીતે કટ કરી એડ કરીશું, મિક્સ કરી લેશું અને હવે ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને કૂક થવા દેવાની છે. તો ચટણી તમે એક વીક સુધી પણ રાખી શકશો, એટલી પરફેક્ટ બનશે, ખરાબ નહીં થાય. તો ત્રણથી ચાર મિનિટ થવાની છે અને અહીંયા તમે જુઓ ટામેટાં હવે સોફ્ટ થઈ ગયા, સાથે સિંગદાણા પણ સરસ એવા કૂક થઈ ગયા છે.
તો પહેલાં આપણે ટામેટાને ચેક કરી લેવાના. બહુ વધારે પડતા સોફ્ટ ન થાય તો પણ ચાલે. તો બસ હલકા સોફ્ટ થઈ જાય, કૂક થઈ જાય એટલે તમે આ ચટણીને લાંબો સમય સુધી સાચવી શકો. હવે ઠંડી કર્યા પછી મિક્સર જારમાં એડ કરી દેશું. તો તમે ક્યારે આ રીતે કાચા ચોખાનો નવો નાસ્તો બનાવ્યો કે નહીં, સાથે સ્પેશિયલ ચટણી બનાવી કે નહીં? હવે આ ચટણીમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી અને સરસ એવી બ્લેન્ડ કરી લેશું. તો પાણી એડ કર્યા વગર જ આ ચટણી આપણે બ્લેન્ડ કરવાની છે. તો આ સુપર ટેસ્ટી આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. આ રીતની થીક ચટણી તૈયાર થશે. તો તમે આ રીતે જો ક્યારે ચટણી અને આ નાસ્તો ન બનાવ્યો હોય તો જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જોવો છો. હવે આપણે જે બેટરને રેસ્ટ થવા માટે રાખ્યું હતું એમાં મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું, જીરું, આદુ મરચાંની પેસ્ટ અને દળેલી ખાંડનો પાવડર અને સાથે એક ટીસ્પૂન તેલ એડ કરીશું. તેલ એડ કરવું ઓપ્શનલ છે, પણ જો તમે ખાતી વખતે આ ઢોકળા બિલકુલ કોરા ન લાગે એના માટે આપણે થોડું તેલ એડ કરશું એટલે એકદમ સરસ સોફ્ટ પણ બનશે અને સરસ એવા ખાવામાં પણ ખૂબ સરસ લાગશે. હવે આપણે ઇન્સ્ટન્ટ આમાંથી ઢોકળા બનાવવાના છીએ, તો એના માટે પહેલાં આ રીતે મિક્સ કરી દઈશું અને પછી ઈનો ફ્રૂટ સોલ્ટ એડ કરીશું. તો હું અહીંયા એક પેકેટ એડ કરું છું. આની જગ્યાએ તમે અડધી ટીસ્પૂન બેકિંગ સોડા પણ એડ કરી શકો છો. તરત જ મિક્સ કરી લેશું અને જ્યારે સ્ટીમ કરવા હોય ત્યારે જ ઈનો એડ કરવાનો, સારી રીતે મિક્સ કરી લેવાનું. બેટર સરસ એવું ફૂલી જશે. પછી આપણે એમાંથી ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવીશું. તો ચોખાના આ ઢોકળા ખાવાની ખૂબ મજા આવશે અને તમને ઈદડા અને ઢોકળા બંનેનો ટેસ્ટ આવશે, ખૂબ સરસ લાગશે. હવે ઢોકળા બનાવવા માટેનું બેટર એકદમ પરફેક્ટ રેડી થઈ ગયું. તો કોઈ પણ પ્લેટમાં તમારે સેટ કરી લેવાનું. હું અહીંયા ઢોકળાની પ્લેટને તેલથી ગ્રીસ કરી પછી બેટર એડ કરું છું અને જેટલું તમારે થીક ઢોકળા પસંદ હોય એ રીતે બેટર એડ કરવાનું. બાકીના બેટરમાં આપણે બીજી પ્લેટમાં કરી લેશું. અને અહીંયા મેં પોળી મસાલો એડ કર્યો છે. જો પોળી મસાલો ન હોય તો તમે લાલ મરચું પાવડર પણ સ્પ્રિંકલ કરી શકો છો. અને પોળી મસાલાની રેસીપી જોવી હોય તો મેં Gannu's kitchen Gujarati પર હમણાં જ ઘી પોળી ઇડલીની રેસીપી શેર કરી છે, એની સાથે પોળી મસાલો પણ બનાવ્યો છે, એ જરૂરથી તમે ચેક કરજો. મેં પંદર મિનિટ ઢોકળાને સ્ટીમ થવા દીધા. તમે જુઓ, એકદમ નાઈફ છે એ ક્લીન આવે છે. હવે પ્લેટને કાઢી લેશું અને પ્લેટને થોડી વાર માટે ઠંડી થવા દેશું, એટલે જ્યારે આપણે કટ કરીએ ત્યારે એકદમ આસાનીથી કટ થઈ જાય. તો અહીંયા આ ઢોકળાની પ્લેટને મેં ઠંડી કરી લીધી. હવે આ રીતે સાઈડથી પહેલાં અલગ કરી લેશું અને પછી આપણે એને કટ કરીશું.
તો તમે જુઓ, એકદમ સુપર સોફ્ટ છે. હું કટ કરીને બતાવું તો તમને આઈડિયા આવશે કેટલા પરફેક્ટ બન્યા છે. ગરમા ગરમ તમે વઘાર વગર પણ જો આ એકવાર ઢોકળા ખાઈ લેશો તો વારંવાર તમે આ ઢોકળા આ જ રીતે બનાવશો. તો તમે જુઓ, એકદમ સુપર સોફ્ટ આપણે કાચા ચોખામાંથી ઢોકળા તૈયાર થઈ ગયા છે અને એકદમ પરફેક્ટ જાળીદાર બન્યા છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા. અને ગરમા ગરમ તમે એકવાર આ રીતે સર્વ કરશો તો વારંવાર આ જ રીતે તમને ખાવાનું મન થશે. તો આ ઢોકળાને આપણે એક વાસણમાં કાઢી લેશું અને પછી આપણે એના ઉપર એક સ્પેશિયલ વઘાર પણ કરીશું. તો વઘાર કરવા માટે વઘારિયામાં આપણે એક ટીસ્પૂન જેટલું તેલ, તો ઓછા તેલમાં વઘાર થઈ શકે છે એટલે હું થોડું તેલ એડ કરું છું. એક ટીસ્પૂન રાઈ, થોડા મીઠા લીમડાના પાન, બે તીખી લીલી મરચી, એનાથી ખૂબ સરસ એવી તીખાશ આવશે. અને આ રીતે વઘાર સરસ એવો થઈ જાય, રાઈ સરસ એવી ફૂટી જાય પછી આપણે એમાં પાણી એડ કરવાનું. તો અહીંયા મેં ગેસ બંધ કરી દીધો છે અને પછી પાણી એડ કર્યું. હવે ગેસ ચાલુ કરી અને આ પાણી સરસ એવું વઘાર સાથે ઉકળી જાય ત્યાં સુધી ઉકળવા દેવાનું. તો વઘાર તમે જુઓ, સરસ એવો ઉકળી ગયો છે. હવે આપણે એને તરત જ જે ઢોકળા તૈયાર કર્યા છે એના ઉપર એડ કરીશું, એટલે ગરમા ગરમ વઘાર સાથે સુપર સોફ્ટ સ્પોન્જી તમે નાસ્તામાં બનાવો કે સાંજ માટે કે બપોરે ગમે ત્યારે બનાવી તૈયાર કરી શકો તેવા સુપર ટેસ્ટી ઢોકળા તૈયાર થશે. ઉપરથી ફ્રેશ લીલા ધાણા એડ કરીશું અને આ ઢોકળાને પહેલાં મિક્સ કરી લેશું. તમે જે આ ચટણી છે સર્વ કરી છે, આપણે તૈયાર કરી છે, એ ચટણી સાથે સર્વ કરજો, સુપર ટેસ્ટી લાગશે. જો તમે ક્યારે આ રીતે કાચા ચોખામાંથી આવા ઢોકળા ન બનાવ્યા હોય તો આ રેસીપીને જરૂરથી જરૂર ટ્રાય કરજો. મને કમેન્ટમાં પણ કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. હું તમને એક તોડીને પણ બતાવી દઉં કે કેટલા સોફ્ટ, કેટલા સ્પોન્જી છે. તો જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને? તો જલ્દીથી જલ્દી આ રેસીપીને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી મારી નવી નવી રેસીપીઓ તમને જોવા મળતી રહે. તો ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you for watching.